પૂગી ગયા ને જોઈ લો, આપણું હોન્ડા અહીંયા પડ્યું છે કે છૂટી ઢગલામાં ખાયા ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? એ બધા મોજમાં છો? પણ એકદમ મોજમાં જ છું ને અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું અને અત્યારે સવારના 8:30 વાગી ગયા ને અત્યારે આપણે આવ્યા છીએ ભેંસું મૂકવા. જોઈ લો, આપણી ભેંસું ત્યાં છે ને આપણે હવે જવાનું ઘરે, કેમ કે આજે આપણા બ્લેક પેન્થરની ત્રીજી સર્વિસ, તો આપણે એ બ્લેક પેન્થરને સર્વિસ કરાવવા જવાનું. બ્લેક પેન્થર મતલબ આપણો બ્લેક ઘોડો, બ્લેક
अरे कहना क्या चाहते हो?
ઘોડો મતલબ આપણું બ્લેક હોન્ડા. હાલો ને તમે એમને અહીંયા ખબર પડે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
અત્યારે હે ને ટાઈટ બહુ પડે એટલે કોટ બોટ ટોપા બોપા પહેરી લેવાય, ખોટે ખોટી હવામાં ન રહેવાય, નકર ટાઈટ ના ઠરી જાવી ભાઈ.
हम मालूम है तेरे बाप को मत सिखा।
ચાલો હવે ઘરે હાલ્યા જાવી અને આપણે જાવી પાદરા. હવે આપણું હોન્ડા લઈને આપણે જવાનું હોય સર્વિસ કરાવવા, તો હવે ઘરે જઈને પછી તરત આપણે નીકળી જાય, નકર ન્યાય પછી વારામાં ઊભું રહેવું પડે એટલે આખો દી નીકળી જાય, એટલે વારો નથી આવતો, એટલે ન્યાય બધા પહેલાં જઈને ઊભું રહી જવું આપણે.
A few moments later.
તો અત્યારે આપણે ઘરે પૂગી ગયા ને જોઈ લો, આપણું હોન્ડા અહીંયા પડ્યું છે ને આપણે હવે એને લઈને જવાનું છે સર્વિસ કરાવવા. ને જોઈ લો, આ બાકી છૂટી ઢગલામાં ખાયા ને.
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसा है अपने पास।
જોઈ લો, બાકી છૂટી ઢગલામાં ખાય હો. મજા આવે તેમ એવું જવાનું, અંદર ધરાઈને પાછું બહાર ઉઈ આવવાનું. આ બધા જો અહીંયા બહાર ખાય, આ એક અંદર ખાય. હાલો આપણે જાવી, નીકળી જાવી.
હે?
એક વાસળી ધરાઈને આપણી જોઈ લો અહીંયા તડકે ઊભી છે ટાઈટની, એ ધરાઈને અહીંયા તડકે બે વહી આવી છે, જોઈ લો. ને એક અંદર ખાય છે, હજી બીજા પાડા અહીંયા ખાય છે. પાડા એટલે મતલબ પાડા વાસરું બધા આવી ગયા.
इतना मेहनत करने के बाद में मिला क्या गाय का चारा।
નકરા પાડા નથી હો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
આપણા હોન્ડાને થોડોક ગાભો મારી દેવી, કેમ કે ધૂળ ધૂળ ભરાઈ ગયું છે. ગાભો મારીને પાછા આપણે નીકળવી. અત્યારે આપણું હોન્ડા આપણે ગાભો બાભો મારીને રેડી કરી દીધું છે, જોઈ લો. હવે કરવી આપણે ચાલુ. જોઈ લો, ચાલુ થાય હો, જોજો. હા, થઈ ગયું.
સાત કરોડ.
ચાલુ થઈ ગયું. લાઈક કરી નાખો.
अबे साले।
પાછો હે ને ટોપો બાંધી વાળું, કેમ કે ટાઈટ વાય છે એટલે પાછો ટોપો બાંધી વાળું. ને હવે અહીંયા ડેલો ખોલ નાખું, આપણું હોન્ડા બહાર કાઢવા. એ હેઠે ઉગાડો આ કર્યો, ખોટે ખોટું બળ કરાવો.
ये भगवान क्या जुल्म है।
જોઈ લો, ડેલો ઉગાડ નાખો, આપણું હોન્ડા કાઢવાનું એ બહાર.
A few moments later.
Finally આપણે આપણું હોન્ડા સર્વિસ કરાવીને આવી ગયા ઘરે. જોઈ લો, સર્વિસ કરાવી વાળું છે. અત્યારે વાગી ગયા સાંજના 4 ને આપણે હવે ભેંસું દોવાનો ટાઈમ થઈ ગયો એટલે આપણે જાવી વાડે. હવે ભેંસું બધી બહાર કાઢીને જવા દેવી ઘરે ને આપણી ભેંસું બધી દોઈ લેવી, પછી આપણે ભેંસું મૂકવા જવાનું છે ખેતરમાં. અત્યારે પૂગી ગયા છે આપણે વાડે ને બધી ભેંસું બહાર કાઢવી. અહીંયા જો ભેંસું આપણી બધી વાટ જોઈને જ ઊભી છે, જોઈ લો. હાલો, શીંડું ઉગાડીને જવા દેવી. તો શીંડું ખોલી વાળ્યું, જોઈ લો ભેંસું બધી બહાર નીકળે છે. તો કાંઈ વખત દોઈ લેવી ભેંસું. ને બીજી વાત એ કે આપણી જે કાળું ભેંસ હતી એ આપણે વેચી નાખી, એટલે હમણાં ગાડીને ભરવા આવવાની છે. એટલે કાળું હવે મેં આગલા વિડીયોમાં કીધું હતું કાળું આપણે વિયાવાની છે, પણ હવે એ આપણા પાસે નહીં વિયાય, એ ભાઈ પાસે વિયે છે. જોઈ લો, આ છે કાળું, આને આપણે વેચી નાખીએ એટલે હમણાં આવે છે ગાડી ભરવા. એટલે આ છેલ્લી વાર વિડીયોમાં જોઈ લો, પછી આપણા વિડીયોમાં ક્યાંય જોવા નહીં મળે.
હે?
અત્યારે આપણે ગેટ ખોલી વેડવાની, ભેંસું બધી અંદર વહી ગઈ છે. જોઈ લો, આ સંધુડી આપણી હાલી આવે છે. ફાઇનલી આપણી કાળુને ભરવા ગાડી આવી ગઈ છે અને આપણે જોઈ લો કાળુને ભરી વતન દીધી છે. તો અત્યારે હવે આપણી બધી ભેંસુને દોઈને આપણી ભેંસું હાકીને જાવી ખેતર બાજુ. જોઈ લો, ભેંસું બધી હાલી જાય છે, ગામની બહાર નીકળી ગયા છે ને ફાઇનલી આપણી જે કાળું ભેંસને ભરી ગયા છે. અત્યારે આપણી ભેંસું બધી લઈને જાવી આપણે ખેતર બાજુ, પૂરીને પાછું આપણે આવતું રહેવાનું ને સાંજે પાછું 10 વાગે હાંકવા જવાનું છે. અત્યારે બધી ભેંસું હાલી જાય છે, જોઈ લો.
તો જોઈ લો સંધુડી આપણી કેટલી હવા છે.
क्या क्या बात कर रहे हैं?
હું હાલું ને હાલે છે ભેંસ. સંધુડી આપણી વાંહે આવે છે અને ભેંસું બધી અહીંયા હાલી જાય છે. જોઈ લો, ત્યાંથી આમ કેટલો ફરક પડે છે. ભેંસું ત્યાં જાય છે બધી ને સંધુડી એક મારી વાંહે આવે છે. જોઈ લો, હું હાલું ને ત્યાં ચાલે, હું ન હાલું ને તો ઊભી રહી જાય. આ પ્રેમ હે સાહેબ.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
તો આ આટલો પ્રેમ હોય ને તો જ ભેંસું રખાય, બાકી ભેંસું રખાય નહીં ભાઈ. ભેંસું અહીંયા હાલી જાય છે બધી, જોઈ લો અહીંયા. અને આ અહીંયા આવે છે સંધુડી આપણી વાંહે. જોઈ લો ભેંસું અહીંયા છે. જોઈ લો અત્યારે હું અહીંયા ઊભો હું ને આપણી ભેંસું બધી અહીંયા હાલી જાય છે, પણ આપણી સંધુડી એક જોઈ લો આપણા વિના નથી હાલતી. જોઈ લો પાછી ફરી જાય, હું પાછળ જાઉં ને એટલે આપણી સંધુડી એક નથી હાલતી. આ પ્રેમ હે સાહેબ. બાકી અડધી ભેંસું જો વાંહે હે, અડધી હાલી જાય છે ખેતર બાજુ, પણ આ એક ઊભી છે. એમણામ ન રખાય ભાઈ ભેંસું, આ બધું તમારે રાખવી ને નકામી છે ભાઈ. હાલો હવે હું મોર વ્યો જાઉં, કેમ કે ત્યાં મોર છીંડું ખોલવું પડશે. થોડાક પોઈન્ટ હારા મારી દીધા, થોડીક હવા કરી લીધી છે.
बच गया साला।
નહીં ભાઈ, હકીકત છે. હું અહીંયા
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
ઊભો રહી જઈશ ને એટલે આપણી સંધુડી અહીંયા ઊભી રહી જાય. તમને એમ કે આ ખોટું બોલે. જોઈ લો સંધુડી અહીંયા આવે ને હું અહીંયા ઊભો, હમણાં જોઈ ઊભી રહે નથી રહેતી. થોડોક સાઈડમાં બી એવું, નકર પછી તમને એમ થાય છે તું રસ્તામાં ઊભો એટલે ભેંસ ન હાલે. હા પણ જોઈ લો અહીંયા રસ્તાની આગળ બી અહીંયા રસ્તો છે. જોઈ લો આવી કે ન આવી, ઊભી રહી ગઈ ને? જોઈ લો ઊભી રહી ગઈ કે નહીં?
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ફાઇનલી આપણે ખેતરમાં પૂગી ગયા. જોઈ લો, આપણી ગાયો ને ભેંસું બધા ખેતરમાં આવી ગયા છે. ચરવાનું ચાલુ કરી દીધું છે. બધી ભેંસો આવી જાય એટલે આપણે હવે પૂરીને જવાનું ઘરે. પાછા 9-10 વાગે આખો આવશું. અત્યારે હવે આપણી ભેંસો આપણે ખેતરમાં મૂકીને હવે જાવી ઘરે. જોઈ લો, ભેંસો બધી ચરવા મળી. હવે આપણે જાવી ઘરે પછી.
1 hour later.
તો અત્યારે વાગી ગયા સાંજના 10 ને અત્યારે આપણે આવી ગયા ભેંસો આખો પાછા ખેતરે. અત્યારે ટાટ બહુ છે એટલે આખો આપણે પેક થઈને આવી ગયા ભેંસ વાંકો. આપણે ભેંસ વાંકીને ગાયો કે વયા જઈએ ઘરે, કેમ કે ટાઈટ બહુ પડે છે. જોઈ લો, આ ગાયું પણ હાલતી થઈ ગઈ આવતા હોય. એટલી ટાઈટ છે, ગાયું અહીંયા રહી નથી એટલી ટાઈટની ભાઈ. હાલો, હવે કાયો કે ભેંસ વાંકીને વયા જઈએ.